જોન ડિયર 5036 900 કલાક ફરેલું ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે જોન ડિયર 5036 ડી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. Showroom condition, engine, gear, hydraulic તમામ કમ્પ્લીટ. ટાયર ખૂબ જ સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ચારે ટાયર સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. મોડલ 2021, 926 કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત 4,10,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો બનાસકાંઠા અને ધાનેરા તાલુકામાં અર્બુદા ટ્રેક્ટર ધાનેરામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.